હાલો મિત્રો, તો આપણે યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે શ્રાવણ મહિના નો ત્રીજો સોમવાર. આજે પણ પાછા આપણે ગુફા જોવા આવ્યા, તો ચાલો તમને પણ ગુફા બતાવો. ચાલો, આ મંદિર જેમ છે એમને એમ જ છે આ મંદિર, એ કઈ ફેરફાર નહીં કરે એમ. તો અહીંથી આવશો એટલે તમને ભૂતળા બધા જોવા મળશે. જે આ પેલો એલો ભૂતળો તલવાર લઈને ઊભો છે. નાતે તમે આગળ હાલો. આ રામ પથ્થર છે, રિયલ છે, પાણીમાં તરે, ડૂબતા નથી. આ જો તમે જો એમ તરે છે, રિયલમાં પથ્થર જ છે. બારો કાઢતા વજન વાળો છે, આમ વજનમાં છે ને પાણીમાં તરે, એટલે એનું નામ પથ્થર કહેવામાં આવે. ત્યાંથી આગળ આવશે તો જાંબુવન, જંગલમાં રહેતા આદિવાસી.
Chingalala, uh, uh, chingalala, uh, uh, chingalala, uh, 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 chingalala, uh, uh, chingalala, uh, uh, chingalala, uh, uh.
હાલો તો આગળ હાલ આવો. આ ખેલા ઓલે ખેલા સામે રાખશે બેટા. આ ખેલા ભોળાનાથની શિવલિંગ છે, ભોળાનાથ છે. હાલો અહીંથી આગળ. આ સિંહ દિવસ, સિંહ દિવસ નો સિંહ અહીંયા લગાડી દીધો. આજે સિંહ દિવસ છે ને,
મોબાઈલ ફોટો કાઢીએ.
પાછા આગળ હાલ આવો. આ રાક્ષસ તમે જોવ છો એમ ને એમની પાછળ શિવલિંગ છે. આ રાક્ષસની પાછળ શિવલિંગ છે, એની અંદર પ્રકાશિત દેખાય છે. આ તમે જોવ છો તે શિવલિંગ. હાલો મિત્રો, તો હજી આગળ હાલ આવો, હજી ભૂત આવે છે, તમને જોવા મળશે ભૂત. ને અહીંયા શિવલિંગ રાખેલ છે. આ તમે જોવ છો ત્યાં શિવલિંગ રાખેલ છે.
હાલો હાલો આગળ. અહીંયા હવે ડુંગરો દેખાય છે, તમે જોવો છો એ ડુંગરો. એની અંદર આખલે તો કઈ ફેરફાર નથી કર્યો, તો પાછા જન્માષ્ટમીના દિવસે ફેરફાર કરશે. અત્યારે તો શિવલિંગ છે એવી ને એવી જ છે.
હતા અંદર.
ત્યાંથી આગળ આવશો, અહીંયા હવે છબીઓ મૂકેલ છે, તમે જોવો છો એ છબીઓ આવી રીતના. આગળ હાલો, હજી તમને એક ભૂત બતાવું જેના હાથમાં મુંડી રાખીને. આ ભૂત જો તે મુંડી હાથમાં, એની પાસે કૃષ્ણ ભગવાન, એની પાસે કૃષ્ણ ભગવાન રાખેલા. પાછા આ જગ્યાએ છે જે આખલે ઠેકડા બેકડા બધું મારે. આ તમે જોવો એમ ઠેકડા મારે છે. અત્યારે આ જગ્યાએ છે ને કે આખી ગુફામાં આટા મારતા હતા. અહીંયા આગળ આવશે તો પાછા અહીંયા ભૂત છે ને એની પાસે શિવલિંગ છે. એ હું અહીં તમારું હાલ છે ને? ઉતારો ને. આવે સાહેબ.
મિત્રો, આગળ આવો તો પાછો અહીંયા જાંબુવન છે. વાનર તો આપણે હારે હારે જ જોવાનું. હાલો મિત્રો, તો આ જાંબુવન છે, તમે જોવો છો એ જાંબુવન. ત્યાંથી આગળ હાલો, આજ તમને મારે રાવણ બતાવો. ચાલો આ રાવણ નું દર્શન કરીએ આપણે. એ પેલા અહીંયા શિવલિંગ છે, એમના પણ દર્શન કરી લો.
માળા પહેરે રામની.
કેમ? હવે તમને છેલ્લી જગ્યા જ્યાં રાવણ છે એ તમને બતાવો. ચાલો
શું કરવાનું?
ગાડી કરતા
આવી ગયા, આવવા દે. રાવણ.
એમ છે. હાલો મિત્રો, તો હવે અહીંથી બહાર જવાનું છે, આપણે બહાર વહીએ. એ વીરભદ્રેશ્વર મહાદેવ ગ્રુપના મેમ્બર છે બધા. તો આપણે એને પૂછશું કે કેટલાક દિવસથી તમે મહેનત કરો?
અમારે મહિનો દિવસ થવા આવી ગયો.
મહિનો દિવસ આ મહેનત કરવામાં કેટલા લોકો છે તમે?
હા હા, મહેનત કરવાનો. અમે ઓગણીસ જણા છે.
એ ઓગણીસ લોકો છે જે મહેનત કરતા હતા આ બધી. તો આ કેટલાક દિવસથી તમે ચાલુ કરેલ છે ગુફા?
હા, શ્રાવણ મહિનાના પહેલા દિવસ સોમવાર એટલે.
પેલા સોમવારેથી, પેલા સોમવારેથી.
હા, પહેલા સોમવાર.
તો કેટલા દિવસ રાખવાના છે તમે?
હા, આખો મહિનો.
આખો મહિનો. આખો મહિનો એટલે તહેવારમાં ચાલુ રાખો કે પછી કાયમી?
મેં કાયમી આરતી થાય ત્યારે ચાલુ રાખ છે કડી, બાકી સોમવાર છે, તહેવાર છે અત્યારે.
હા, ત્યારે વેશભૂષા કરતા હશે ને?
હા, વેશભૂષા કરતા હશે.
એવું છે. વારંવાર આ બધું બદલાવો છો કે
હા, બદલાવીએ, બધી વસ્તુ બદલે, બધા શિવલિંગ હોય, મૂર્તિઓ હોય, બધું બદલાવીએ.
બધું બદલાવી નાખો? તો વારંવાર બધું બદલાવતા હોય છે આ લોકો જે રાતના મહેનત કરે છે. આખી રાત મહેનત થાય છે આવું બનાવવામાં, ને પછી એ લોકો સાંજે ચાલુ કરે છે પાછા ગુફા. દિવસના ફરવા જાય, પણ દિવસના ભૂતળા કે એવું કઈ ન હોય, વેશભૂષા કરેલા લોકો ન હોય, ખાલી એમને એમ. રાતે તમે જોવા આવો તો વેશભૂષા ને બધું હોય. આ વખતે કેદી ચાલુ રાખવાનું છે?
આ વખતે આઠમના દિવસે.
આઠમના દિવસે. આઠમના દિવસે ચાલુ રાખવાનું છે. તો બધા મિત્રોને ભાવભર્યું આમંત્રણ છે જોવા આવવા.
એને લાઈક, ફોલો, સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરતા રહેજો ને આ ભાઈને સપોર્ટ કરતા રહેજો.
હા.